હું છું ડૉક્ટર શૈલેષ જાની, સાયકિયાટ્રિસ્ટ, સેક્સોલોજિસ્ટ અને વ્યસન મુક્તિના નિષ્ણાત તરીકે ભાવનગરમાં પ્રેક્ટિસ કરું છું. આજે આપણે રોજ આત્મહત્યાને લગતા સમાચાર વાંચતા હોઈએ છીએ અથવા તો સાંભળતા હોઈએ છીએ. આત્મહત્યા એક સાયકો સોશિયો કલ્ચરલ ઇશ્યુઝ છે. આત્મહત્યા થવાના ઘણા માનસિક કારણો જવાબદાર હોય છે. દાખલા તરીકે depression, mania, schizophrenia, substance abuse એટલે મતલબ અલગ અલગ પ્રકારના વ્યસન, આ બધી વસ્તુ આત્મહત્યા તરફ દોરી જતી હોય છે. એટલે આજે આ વિડીયોમાં મારે વાત કરવી છે આત્મહત્યા શા કારણે થાય છે, એને માટે આપણે શું શું કરી શકીએ, આત્મહત્યા કરનાર વ્યક્તિ કેવી કેવી વોર્નિંગ સાઇન્સ આપતો હોય છે વગેરે વિશે. આત્મહત્યા પહેલાં ઘણી વખત અમુક વ્યક્તિઓ એક પ્રકારની વોર્નિંગ સાઇન આપતી હોય છે, એટલે અગાઉથી જાણ કરતી હોય છે. દાખલા તરીકે ઘણી વખત એવું કે કે ભાઈ આની કરતાં તો મરી જવું સારું, વાત વાતમાં એવી વાતો કરી રાખે, સામાજિક કોન્ટેક્ટ પોતાના ઓછા કરી નાખે, આત્મહત્યાની તૈયારી કરે. દાખલા તરીકે કોઈ પેસ્ટિસાઇડની દવા ખરીદી આવે કે કોઈ એસિડ ખરીદી આવે કે કોઈ દોરડું ખરીદી આવે. આવા વ્યક્તિના મૂડ વારે વારે સ્વિંગ થતા રહે, ક્યારેક ગુસ્સો આવે તો ક્યારેક જીદ કરે કે ક્યારેક ઉદાસ થઈ જાય, સતત મરવાના વિચારો કરી રાખે. દારૂ કે અન્ય પ્રકારના વ્યસન હોય તો એ વધી જાય ઘણી વખત. જોખમી વર્તન કરે, રેશ ડ્રાઇવિંગ કરે, એક્સિડન્ટ થાય એવી કોશિશ કરે. ઘણી વખત આવા વ્યક્તિ વિલ બનાવી નાખે. ઊંઘ અને ભૂખ વ્યક્તિના ઓછા થતા જતા હોય એવું લાગે. કામ ધંધો અને ઓફિસમાં બરોબર ધ્યાન ન દે અથવા તો રસ ન લે. અને જે વ્યક્તિએ ભૂતકાળમાં આત્મહત્યાના પ્રયાસો કર્યા હોય એવા વ્યક્તિમાં આત્મહત્યા થવાની શક્યતા વધી જતી હોય છે. આવા વ્યક્તિમાં લાગણી, વિચારો અને વર્તનમાં પણ અમુક પ્રકારના ફેરફાર જોવા મળે. દાખલા તરીકે આવા વ્યક્તિને જો માનસિક કે શારીરિક બીમારીથી પીડિત હોય તો એને એવું સતત એવું લાગે કે ભાઈ આ તકલીફ હવે મારી નહીં મટે, હવે હું ડિપ્રેશનમાંથી બહાર નહીં આવું. એને પોતાનું ભવિષ્ય એકદમ અંધકારમય લાગે અને જીવન પોતાનું એકદમ નિરર્થક લાગે અને સતત એને એવી ફિલિંગ થાય કે હવે મારી કોઈને આ દુનિયામાં જરૂર નથી. આત્મહત્યા થવાની શક્યતા કઈ કન્ડિશનમાં વધી જાય તો એવા ઘણા પરિબળો છે. જેમ કે જો લોક વ્યક્તિની ઉંમર બહુ મોટી હોય, વૃદ્ધાવસ્થામાં હોય, એકાકી જીવન જીવતા હોય, દારૂ, અફીણ કે બ્રાઉન શુગર કે એવા કોઈ મોટા વ્યસન લેતા હોય, ભૂતકાળમાં જે વ્યક્તિ આત્મહત્યાનો પ્રયાસ કર્યો હોય, તાજેતરમાં આ વ્યક્તિના જીવનમાં કોઈ એવી આઘાતજનક ઘટના બની ગઈ હોય, કૌટુંબિક મદદનો અભાવ હોય, જ્યાં ફેમિલી સિસ્ટમ ઓછી થઈ ગઈ હોય, ફાઇનાન્શિયલ ક્રાઇસિસ હોય, ઇકોનોમિકલ પ્રોબ્લેમ્સ હોય, નજીકના ભૂતકાળમાં જો પતિ અથવા પત્નીનું મૃત્યુ થયું હોય કે ડાયવોર્સ થયા હોય, બેરોજગારી કે અનએમ્પ્લોયમેન્ટ, અને જો આવો વ્યક્તિ અન્ય કોઈ વ્યક્તિને આત્મહત્યાનો સાક્ષી બન્યો હોય તો આત્મહત્યા થવાની શક્યતા વધી જતી હોય છે.
આત્મહત્યા થવા માટે ઘણા સામાજિક કારણો પણ જવાબદાર છે. જેમ કે અત્યારે ઘણા સમયથી લોકોની સહનશક્તિ ઓછી થતી જાય છે, મોંઘવારી અને આર્થિક સંકળામણ વધતી જાય છે, લોકોની પ્રોબ્લેમ સોલ્વ કરવાની કેપેસિટી ઓછી થતી જાય છે, મહત્વાકાંક્ષા લોકોની ખૂબ વધી ગઈ છે, કોમ્પિટિશન સમાજમાં બધા જ ધંધામાં, બિઝનેસમાં બધી જગ્યાએ જોવા મળે છે, ઈર્ષ્યા અને દેખાદેખી ખાસ કરીને સોશિયલ મીડિયાને લીધે ખૂબ વધી ગઈ છે, નશાકારક વસ્તુઓ દાખલા તરીકે અફીણ, કાલા, ગાંજો, એમડી જેવા ડ્રગ્સનું વ્યસન પર્ટિક્યુલરલી યુવાનોમાં ખૂબ વધતું જાય છે, સંયુક્ત કુટુંબને બદલે વિભક્ત કુટુંબો થતા જાય છે અને લોકોને નાની નાની વાતમાં ખોટું અને ખરાબ બહુ લાગી જાય છે. આ જે છે એ બધા સામાજિક પરિબળો જે કે આત્મહત્યા માટે જવાબદાર બનતા હોય છે. આત્મહત્યાના પ્રકાર અને પ્રમાણની વાત કરીએ તો સામાન્ય રીતે સ્ત્રીઓ આત્મહત્યાના પ્રયાસ વધારે કરે, પણ આત્મહત્યા કરવામાં સફળ પુરુષો વધારે જતા હોય છે. દાખલા તરીકે સો કેસની વાત કરીએ, સો આત્મહત્યાના કેસની વાત કરીએ તો એમાંથી પાસઠ જેટલા પુરુષો હોય અને પાંત્રીસ જેટલી સ્ત્રીઓ હોય છે. દસમાંથી દસથી પંદર આત્મહત્યાના પ્રયાસ થાય ને ત્યારે એમાંથી એક વ્યક્તિ સફળ આત્મહત્યા કરતો હોય છે. છેલ્લા દસકાની વાત કરીએ તો આત્મહત્યાના કેસીસ વર્લ્ડ લેવલે સાઠ ટકાનો વધારો જોવા મળે છે. પુરુષોમાં આત્મહત્યા થવાનું મેઇન રીઝન ઇકોનોમિકલ અને સામાજિક કારણ હોય છે, જ્યારે સ્ત્રીઓમાં લાગણીશીલતા, વ્યક્તિગત કારણો અને કુટુંબિક પ્રોબ્લેમો વધારે જોવા મળતા હોય છે. હવે આપણે એવું શું કરી શકીએ કે જેથી આત્મહત્યા કરનાર વ્યક્તિનો આપણે જીવ બચાવી શકીએ? સૌથી પહેલું કે તમને જ્યારે ખ્યાલ આવે કે આ વ્યક્તિને આત્મહત્યાના વિચારો આવે છે તો એ સાંભળીને શોક નહીં લગાવવાનો, ધ્યાન દઈને એને વાત સાંભળો, એને હૂંફ અને હિંમત આપો, સલામત અને સિક્યોર એને વાતાવરણ પૂરું પાડો, એની મન જાણવાની કોશિશ કરો, ક્યારેય જજમેન્ટલ ના બનો અને એને ક્યારેય એના ચુકાદાને ચેલેન્જ ન કરો. ઘણી વખત એવું બને કે ભાઈ વ્યક્તિ એવું કહે કે મારે આની કરતાં મરી જવું સારું, મારે તો દવા પી જવી સારી, મારે તો આની કરતાં તો કૂવામાં પડી જવું સારું. એને ક્યારેય ચેલેન્જ ન કરો કે એક વખત પડીને જો તો ખરો શું તકલીફ થાય છે, આવું ક્યારેય નહીં કહેવાનું, કારણ કે એ વ્યક્તિ ઇઝીલી ચેલેન્જને સ્વીકારી લે છે અને આવી કોશિશ કરતો હોય છે. જે પણ તમે એની સાથે બોલો એ વિચારીને બોલો, કંઈ ન કરો ને તો એક જ વસ્તુ યાદ રાખવાની, લિસન, લિસન અને લિસન. માત્ર આ વ્યક્તિને સાંભળો, એનો આત્મહત્યાનું કારણ જાણવાની કોશિશ કરો. શક્ય હોય તો એને એના અલગ અલગ વિકલ્પ આપો કે ભાઈ આમાં આપણે શું શું કરી શકીએ કે જેથી આત્મહત્યાના વિચારોમાંથી આપણે બચી શકાય.
એને કારણો માટે શું શું જવાબદાર છે એ જાણવાની કોશિશ કરો. આત્મહત્યા કરી શકે એવી કોઈ વસ્તુ પડી હોય એની પાસે નજીકમાં, ઘરમાં, તો એનાથી દૂર કરો અને ખૂબ અગત્યનું હોય તો તાત્કાલિક સાયકિયાટ્રિસ્ટ કે મનોચિકિત્સકનો સંપર્ક કરો સંપર્ક કરો. તો મિત્રો, આ હતી આત્મહત્યા કે સુસાઇડ વિશેની વિડીયો ટોક. જો તમને ઉપયોગી લાગી હોય તો તમારા અન્ય સોશિયલ મીડિયા એકાઉન્ટમાં લાઇક અને શેર કરવા અને મારી મનોચિકિત્સક ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે. Thank you, આભાર.